કલોલ તાલુકામાં આવેલી વેજલપુર ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલ તોડફોડની કાર્યવાહીએ અનેક પરિવારોને બેઘર કરી દીધા છે. તાળફળિયા ઘોસર રોડ વિસ્તારમાં રહેતા મુસ્તાક હુસૈન ખુદા અને અન્ય રહીશોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી, જેમાં તેઓએ જણાવ્યું હતું કે 20 મે 2025ના રોજ બપોરે 3 વાગ્યે વેજલપુર ગ્રામ પંચાયતના વહીવટદારોએ ગૃહ વિભાગના અધિકારીઓ સાથે મળીને કોઈપણ પ્રકારની પૂર્વ નોટિસ કે જાણકારી આપ્યા વિના તોડફોડની કાર્યવાહી શરૂ કરી છે. અરજદારના 65થી 70 વર્ષીય માતા અને 75થી 80 વર્ષીય પિતાને પણ મકાન ખાલી કરવા માટે પૂરતો સમય આપવામાં આવ્યો નથી. ત્યાંના સ્થાનિક રહીશોને તેમનો સામાન પણ બહાર કાઢવાની તક આપવામાં આવી નહીં. હાલમાં અનેક વૃદ્ધો સહિત પરિવારો ખુલ્લામાં રહેવા મજબૂર બન્યા છે. અસરગ્રસ્ત લોકોએ ગ્રામ પંચાયત, કલેક્ટર, ટીડીઓ, ડીડીઓ અને મામલતદાર સહિતના અધિકારીઓને રજૂઆત કરી છે. વેજલપુરના સ્થાનિક લોકોએ માંગ કરી છે કે આ ગેરકાયદેસર તોડફોડની તપાસ થવી જોઈએ, તેમને રહેવા માટેની વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે, વળી જવાબદાર અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આ તોડફોડથી રહીશોને મોટું આર્થિક નુકસાન થયું છે અને તેઓ ગંભીર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. તમે જેટલા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
ને અમારા 70 વર્ષ પહેલાંના મકાન છે ને નવ મકાનો તોડી નાખ્યા છે અમારા. ને એ મકાનોનો મને વળતર જોઈએ છે. ને અમારા નોટિસો વગર અમારા મકાન પાડી નાખ્યા છે. અમારા પાકાની છે, બધું જ છે, બધી વાતે અમારા પર પ્રૂફ છે. અને તલાટીને ખબર હતી કે કોર્ટ જ છે, તે છતાં બી પણ અમે કોઈ કાર્યવાહી ના કરી ને અમારા મકાનો તોડી નાખ્યા. તો અમારે વળતર જોઈએ.
શું માંગ શું છે તમારી?
અમારે વળતર જોઈએ, અમારે ઇન્સાફ જોઈએ.
આજે કઈ આવ્યા છો તમે?
અમે કલેક્ટર સાહેબ પાસે આવ્યા છે, તો અમારે ઇન્સાફ કરો ને અમારે ઇન્સાફ જોઈએ.
આપનું નામ?
સુમૈયા ઇમરાન અલિયા.
અમે વેજલપુરના રહેવાસી છે. 60-70 વર્ષથી અમે વેજલપુરમાં રહીએ છીએ અને તલાટીને કોઈ જાણ વગર, કોઈ નોટિસ બોટિસ આપ્યા વગર, અમને કોઈ જાતની જાણ કર્યા વગર ડાયરેક્ટ અમુક સભ્યો ઉપરી થઈ અને અમારા મકાનો તોડાઈ નાખ્યા છે. અને અમે માટે કરીને ગોધરા જિલ્લા કલેક્ટર સાહેબના પાસે આવ્યા છે કે સાહેબ, અમને અમારા મકાન તોડી પાડ્યા છે, એની અમને રહેવાની સગવડ કરી આપો યા તો પછી અમને એનું વળતર અપાવો. એ માટે અમે ગોધરા જિલ્લા કલેક્ટર સાહેબ પાસે આવેલા છે.
આપનું નામ?
મુસ્તાક હુસૈન ખુદા.